પોરબંદરના પ્રકૃતિ the youth society દ્વારા જવલ્લે જ જોવા મળતા પક્ષીનું રેસ્ક્યુ કરાયું હતું. સ્પોટેડ આઉલ નામના ઇજાગ્રસ્ત પક્ષીનું રેસ્ક્યુ કરી તેમને સારવાર આપી વન વિભાગને સોંપવામાં આવ્યું હતું. પોરબંદરમાં પ્રકૃતિ the youth society દ્વારા વિવિધ ઇજાગ્રસ્ત પક્ષીઓના રેસ્ક્યુ કરી સારવાર આપવામાં આવે છે. આ સંસ્થા દ્વારા આખું વર્ષ અભિયાન હાથ ધરવામાં આવે છે. પ્રકૃતિ the youth સોસાયટીની હેલ્પલાઇન નંબર પર મિયાણી ગામેથી એક કોલ આવ્યો હતો, જેમાં એક પક્ષી ઇજાગ્રસ્ત હોવાનું જણાવ્યું હતું, જેથી આ સંસ્થાના સભ્યોએ તાત્કાલિક મિયાણી ગામે પહોંચી રેસ્ક્યુ કરી આ પક્ષીને સારવાર આપી હતી. આ પક્ષી porbandar જિલ્લામાં જવલ્લે જ જોવા મળતું સ્પોટેડ આઉલ હોવાનું પણ સામે આવ્યું હતું.
મારું નામ પિયુષ વાઘેલા છે. અ, પ્રકૃતિ યુથ સોસાયટીનો મેમ્બર છું. અમને હેલ્પલાઇનમાં ફોન આવેલો અને એક પક્ષી ઇન્જર્ડ છે, જે જોયું તો એ સ્પોટ ઓવલ છે અને જેને પાંખમાં ઈજા થયેલ છે અને એમને પક્ષી અભયારણ્ય અમે મૂકી અને એમની સારવાર કરી પછી તેમને અ, ઉડાડી દઈશું.
પ્રકૃતિ the youth society દ્વારા ઇજાગ્રસ્ત પક્ષીને સારવાર આપી તેમને વન વિભાગને પણ સોંપવામાં આવ્યું હતું. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.